બોલો ખેડૂત મિત્ર, આપણે શું પ્રશ્ન પૂછવાનો છે બીજા માટે?
હા, એટલે એમાં એવું હતું, સાતમા મહિનાની 2023 તારીખથી અમને ક્ષેત્રફળ ઘટી ગયું છે.
હમ હમ ઓટોમેટિક કેવી રીતે ઘટી ગયું સાતમા મહિનામાં 2023માં?
અને એટલે હું એ જ જોઉં છું, પણ એમની જોડે છે ને 2023ની અને 2024ની બે જ નકલો છે.
હા હા.
એટલે મેં પછી જો એમને મામલતદાર ઓફિસની અંદર એમને રજૂઆત કરેલી છે.
હમ હમ
હા, એટલે કે મેં આવી રીતે મૂક્યું હતું અમારા ગ્રુપમાં ગામના.
હું શું કઉ છું કે પડ્યું પડ્યું ક્ષેત્રફળ કોઈ દી ઘટે નહીં. કાંઈક પ્રક્રિયા કરી હોય, માનો કે એને વારસાઈ ચડાવી હોય, વિભાજન કર્યું હોય, કાંઈક પ્રક્રિયા થાય ને તો ક્ષેત્રફળ ઘટે. ઓટોમેટિક કમ્પ્યુટરમાંથી ક્ષેત્રફળ ન ઘટી જાય. એટલે ભાઈની રેકર્ડ તપાસો, એની 6 નંબરની નોંધો તપાસો તમે. હા, 6 નંબરના નોંધના આધારે ખબર પડશે તમને.
હા હા.
હું આ શીખવાડું છું.
હા, એ તો મેં એવડું જોયું, મેં કીધું જૂની નકલ 6 નંબર ને એવું કઈ હતા કે એવું કઈ નથી કે 8-3 વર્ષ છે.
હા, જુઓ ભઈલા, તમે મારી જેમ એક સેવાનું જ કામ કરો છો. તમને શીખવાડું હું કે તમે છે ને ઉત્તરોત્તર નોંધો કાઢે, એની ઉત્તરોત્તર છેલ્લી નોંધ હોય ને ત્યાંથી ક્ષેત્રફળ જોતા જાઓ.
હા હા. હા હા. હા હા હા.
આગળની નોંધમાં ક્યાં ક્ષેત્રફળ બદલ્યું ત્યાં વિસંગતતા તમને પકડાઈ જશે. હા,
અને એમને છે ને ભાગ રહ્યા ને એ આમ રોડ થી ઉભા પડેલા છે અને નકશો આડો આવી ગયો છે.
તો નકશાફેરની અરજી કરો ને, સરકારે પાછું એક વર્ષ વધારી દીધું. ઘડીકમાં કામગીરી થશે તો નહીં, પણ વાંધા અરજી આપી દો.
હા હા, એટલે તમે હે ને પેલી છેલ્લી તારીખ નું નાખ્યું હતું ને, એટલે મેં પછી ગ્રુપમાં નાખ્યું, સમજ્યા?
હા, ના, પાછી તારીખ વધારી દીધી સરકારે. હું કેતો હતો ને અગાઉ, હું બોલતો હતો કે તારીખ વધારી દેશે, પણ આપણે રાહ નથી જોવી. હું ખેડૂતો ખોટા લેઝી ન થાય ને એટલે મને ખબર જ હતી તારીખ વધશે, પણ છતાં એમ કહેતો હતો કરી નાખો, કારણ કે જે કામ કરવાનું છે આજ નહીં તો કાલ કરવાનું છે, આજ કરી નાખવું જોઈએ ને.
હમ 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 હમ.
એક વર્ષની મુદત મધી છે, પણ એક વર્ષની રાહ જોવાની, આપી જ દેવાની અરજીઓ. અત્યારે મહિનો વધ્યો છે એમ સમજીને આપી દેવાની.
હા હા હા.
અને હું તમારા ગામ જયારે આવીશ ને કેમ્પ કરવા, ત્યારે હું ગામે ગામ જાઉં ત્યારે ફોર્મ કેટલાય લેતો જ જાઉં છું.
હા હા.
ત્યારે ફોર્મ લેતો આવીશ, ટિકિટ લેતો આવીશ, મારા ખર્ચે ટિકિટ મારી દઈશ, ફોર્મ ભરી દઈશ, બધું કરી દઈશ. હા,
ચોક્કસ ચોક્કસ.
એટલે ખેડૂત ભાઈઓને એકી હારે બધા ફોર્મ ભેગા કરીને એક જણે જઈને દી આવવાના અમદાવાદ જઈને, એ બધું માર્ગદર્શન આપીશ હું તમને. હા, એટલે કોઈ ખેડૂતોને એકબીજાને ધક્કા ન થાય. હા, ભલે ભાઈ, આવજો.
ઓકે ઓકે.
હા.
ભલે, હા.